नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live.
કપડવંજ કાપડીવાવ અમૂલ પ્લાન્ટ પાસે રસ્તાને લઈને અમૂલદાણ ભરેલી ગાડી પલટી, મોટો અકસ્માત. કપડવંજથી કાપડીવાવ જતા માર્ગ પર કેટલાય મહિનાથી માર્ગ રસ્તાના કામના ખોદાણને લઈને વાહન ચાલકોને વારે ઘડીએ ભારે નુકસાન વેઠવું પડે છે. ત્યારે હવે ચોમાસું પણ ચાલુ થઈ જતા માર્ગ રસ્તાઓનું કામ પૂર્ણ ના થતા આજે અમૂલ ડેરીનો આવેલ પ્લાન્ટ પાસે ત્યાંથી અમૂલદાન ભરીને આઈસર ગાડી પસાર થતા ખરાબ માર્ગને કારણે અચાનક પલટી ખાઈ ગઈ હતી, જેમાં માલનું ભારે નુકસાન સાથે ડ્રાઈવરને પણ ગંભીર ઈજા થયેલ છે, જેને તાત્કાલિક સારવાર અર્થે નજીકના કપડવંજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ છે. તેમજ સવારે આ જ માર્ગ રસ્તાના જ કારણે એક ટ્રેક્ટર પણ પલટી ખાઈ ગયું હતું. ત્યારે આસપાસના ગ્રામજનો, ખેડૂતોનું પણ કહેવું છે કે આ માર્ગ કામની બેદરકારીને કારણે વારે ઘડીએ વાહન ચાલકોને આવી ગંભીર નુકસાનીના ભોગ બનવું પડે છે. ત્યારે આ કામ ક્યારે પૂર્ણ થશે તેમજ રસ્તાના કામની મજબૂતાઈ કેટલી રહેશે તે હવે જોવું રહ્યું. અગાઉ પણ આ માર્ગ રોડના કામની બેદરકારીના જીપીએમસી ન્યૂઝ દ્વારા બતાવવામાં આવ્યું હતું અને માર્ગ રસ્તા કોન્ટ્રાક્ટર અને સરકારી તંત્રને યોગ્ય કાર્યવાહી અંગે આની જાણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ જ ગંભીરતા ના લેતા આવી બેદરકારીને લઈ વારંવાર નુકસાનીઓનો ભોગ રાહદારીઓને, વાહન ચાલકો તેમજ આસપાસના ગ્રામજનો, ખેડૂતો, ફેક્ટરીઓ વગેરેને ભોગવવું પડી રહ્યું છે. તો આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે એ હવે જોવું રહ્યું. રિપોર્ટર જયંતિભાઈ પટેલ ઉર્ફે ભોલાભાઈ, G P M C News twenty four by seven live.